આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર તાલુકાના કાકડકુવા ગામના વૃદ્ધને અચાનક હાંફ ચડી જતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. ધરમપુર તાલુકાના કાકડકુવા આમલી ફળિયામાં રહેતા ઈશ્વરભાઈ ખુશાલભાઈ પટેલ, ઉંમર વર્ષ 57, ઘરના આંગણામાં બેઠા હતા ત્યારે અચાનક હાંફ ચડી જતા તેમની તબિયત લથડી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નીપજ્યું હતું. જે જાણ ફરજ પરના તબીબે પરિવારના સભ્યોને જાણ કરાતા સમગ્ર પરિવારમાં શોકની લાગણી છવાઈ છે. સમગ્ર બનાવને પગલે ધરમપુર પોલીસને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો મેળવી પીએમ કરવા માટે ખસેડવામાં આવી હતી. આ અંગે નિર્મલભાઈ ઈશ્વરભાઈ પટેલે ધરમપુર પોલીસ મથકે આ અંગે ખબર આપતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધ કરી હતી અને અંગેની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.